ગુજરાતના બે ખ્યાતનામ કલાકારો વચ્ચે ફરી કકળાટના સૂર ઉઠ્યા છે. આપને જણાવી દઈએ સમાચાર, દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવી ફરી આમને સામને આવ્યા છે. બે હજાર બાવીસમાં સમાધાન થયા પછી ફરી જ વિવાદ વકર્યો છે, શાબ્દિક પ્રહારો શરૂ થયા છે. વાકયુદ્ધ વધતા સમાજ દ્વારા સોનબાઈ મંદિરે સમાધાન કરવામાં આવ્યું હતું, પણ એ સમાધાન બાદ ફરી વખત આ મામલો બીચક્યો છે. ફરી વખત ખુલ્લા ડાયરામાં તમામ એકબીજાને શાબ્દિક પ્રહારો કરી રહ્યા છે. તો આપણી સાથે અત્યારે હાલ વરિષ્ઠ પત્રકાર આ જ વિષય પર વાતચીત કરવા માટે જગદીશ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડ જેમનો આ ઝઘડો ચાલી રહ્યો છે, શાબ્દિક પ્રહાર ચાલી રહ્યા છે, એ વિશે આપનું શું માનવું છે, શું કહેશો?
જુઓ, આ ગંદા ગંદા લુગડા જાહેરમાં ધોવાની ઘટના છે, એ ન થવું જોઈએ. હવે કેટલાક શ્રદ્ધાના સ્થાનકો બચ્યા છે, જેમ કે ન્યાયતંત્ર, જેમ કે સાધુઓની વ્યાસપીઠ અને જેમ કે આ લોક ડાયરાનું સ્ટેજ. આ ત્રણ સ્તર હવે છે જ્યાં થોડી ઘણી લોકોને અપેક્ષા છે કે ક્યાંક સારું થશે, સારું સાંભળવા મળશે. પણ હવે બ્રિજરાજદાન ગઢવીથી માંડીને દેવાયત ખવડ સુધીમાં જે કંઈ ચાલી રહ્યું છે, બંને ખબર નહીં કેમ કે એ લોકો ડાયરાના મંચને પોતાના સંઘર્ષનું હુંકામ નિશાન બનાવી રહ્યા છે. એ બહુ વિપદા કરે એવી વાત છે, કારણ કે ઘટના જે છે એ બંનેની વૈયક્તિક છે. હવે જાહેરમાં લુગડા ધોવાથી શું થાય છે કે બંનેની જે ગરિમા છે, કારણ કે બંને એક જે ઈસરદાનના દીકરા છે બ્રિજરાજદાન ગઢવી, ઈસરદાનનું બહુ મોટું નામ લોક સાહિત્યનું ઘરેણું હતા. હવે એને સાંભળીને તો દેવાયત ખવડ આ ક્ષેત્રમાં આવ્યા, એટલે એને તો આ ગુરુપુત્ર ગણાય છે. ભાઈ બ્રિજરાજદાન ગઢવી જે છે એ ગુરુ ભાઈ નહીં, ગુરુપુત્ર, એટલે ગુરુનો પુત્ર એટલે ગુરુ જેવો જ ગણાવો જોઈએ દેવાયત ખવડ માટે. પણ હવે તમે જાણો છો, બે છીછરા છીછરામાં આક્ષેપોના જવાબ જાહેરમાં આ વખતે થોડુંક સારું થયું કે બ્રિજરાજદાન ગઢવીએ ઇન્ડિવિજ્યુઅલ વિડીયો બહાર પાડીને એનો જવાબ આપ્યો અને એને એમ બધા એને આક્ષેપ તો કર્યા, પણ ઇન્ડિવિજ્યુઅલ ડાયરા મંચ ઉપર નહીં. એમ જ કીધું કે ભાઈ આ ચારણી, આખા ચારણ સાહિત્યને અને ચારણી સમાજને જે રીતે દેવાયતભાઈ ખવડ એમ કે વગોવી રહ્યા છે એ સારું નથી, આ એના સંસ્કાર છે. સમાજ સોનલમાના મંદિરે એમ કે બે વર્ષ પહેલા સમાધાન થયું હતું, પરંતુ પછીથી શું થયું, અંદરથી કાનાફૂસી ચાલતી હતી. જુઓ, અત્યારે એક તમને કહું બેન, અત્યારે એક એવું માધ્યમ મંત્રાનું કામ કરે છે, માધ્યમનું નામ સોશિયલ મીડિયા. અને કેટલાક લોકોને શું હોય છે, ખાલી ઉશ્કેરણી કરવા માટે થઈને જ ઈ એકબીજાને મેસેજ પહોંચાડે કે તમારા વિશે ફલાણા ભાઈ આવું બોલ્યા. હવે બોલ્યા એવું તમને કહેશે ખરા, પણ જ્યારે જે બોલે નહીં વાળશે નહીં તમને કે મને કહેશે શું કે હું તમારો સમર્થક છું, ટેકેદાર છું, ચાહક છું, પણ તમારા વિશે ફલાણા ભાઈ આવું બોલ્યા એટલે હું તમને ચાહક છું એટલે કહું છું. જો તમે ચાહક હો તો તમે જે બોલે છે એના મોઢે માળા નથી મારતા. પણ એને રસ શું હોય છે, એને એક મુદ્દાનો કાર્યક્રમ છે કે બે એકબીજા એકબીજાની થૂક ઉડાડે સોશિયલ મીડિયામાં અથવા તો ડાયરાના સ્ટેજ ઉપર અથવા તો મંચ ઉપરથી, અને અમે બધા તમાશો જોઈએ. એટલે આ એક મંથરા છે સોશિયલ મીડિયા. તો દરેક જાહેર જીવનમાં પડેલી વ્યક્તિઓએ હવે એક નક્કી કરવું જોઈએ કે સોશિયલ મીડિયામાં જે માણસ જે બોલે તો એમ તો આપણે આખા ભારતમાં તમે સર્વે કરવાવો, સવારમાં ઉઠીને એકસો ચાલીસ કરોડમાંથી ચાલીસ કરોડ લોકો તો મોદી સાહેબને ગાળ દેતા હશે, સાઠ કરોડ લોકો એને સારું કહેતા હશે. તો એ ચાલીસ કરોડ ગાળ ખાઈને મોદી સાહેબ બધાને જવાબ તો એ ક્યારે એના બધા કામ કરે? જાહેર જીવનમાં પડો ત્યારે આવું હોય છે, કોઈના બોલ્યા સામું જવું જોઈએ નહીં અને ગરિમાપૂર્વક જવાબ આપવો જોઈએ. આ વખતે થોડુંક બ્રિજરાજદાન ગઢવીએ ગરિમાપૂર્વક જવાબ આપવાની કોશિશ તો કરી કે ભાઈ હું મારા સંસ્કાર પ્રમાણે એને જવાબ આપવા માંગુ છું કે તમે વગેરે વગેરે. પણ જાહેર જીવનમાં જયારે ડાયરા ઉપર હોઉં છું ત્યારે વ્યસન મુક્તિથી માંડીને શૌર્યવંતી વાત કરું છું, તમારી જેમ અશ્લીલ વગેરે કરતો નથી, એટલે કે દેવાયત ખવડની જેમ. તો બે મુદ્દે તમને કહું છું, આ ઝઘડો બે ત્રણ વર્ષથી આમનામ ચાલે છે. આવા કલાકારોના ઝઘડા એકબીજાના ચાલી રહ્યા છે. હવે તો વર્ણ, જાતિ એવું બોલવા કરવાનું પણ મુશ્કેલી થઈ પડ્યું છે. સારામાં સારા કલાકારો માટે એવી મુશ્કેલી સર્જાણી છે કે હવે પ્રસ્તુત કેમ કરવું, અત્યારે લોક સાહિત્ય પ્રસ્તુત કરવું એ પણ અઘરું થઈ પડ્યું છે. કારણ કે જે તે સમયે આ લખાયેલું ત્યારે આવી વાડાબંધી કે એવું નતું. એક ચતુર વાણિયો હતો ને એક ગરીબ બ્રાહ્મણ હતો. સત્યનારાયણની કથામાં આવે છે ગરીબ બ્રાહ્મણ હતો ને એક બાકીના લોકો આવે ચતુર વાણિયો હતો. હવે તમે એ બોલો તો એ ડખે ચડી જાવ, હવે એવું ન ચાલે. એટલે આ બધી મુશ્કેલી છે. એટલે આનો ઈલાજ એ છે કે જાહેરમાં લુગડા ધોવા જોઈએ નહીં. એ કદડો કદડો જે છે એ ઘરમાં ને ઘરમાં રાખવો જોઈએ, ઘર મેળે પતાવવું જોઈએ. આ રીતે એકબીજા બાયું ચડાવે એકબીજાની સામે, એનાથી બેઉની ગરિમા ઘટે છે. દેવાયત ખવડ પણ સારા કલાકાર છે, એની પાસેથી પણ હજી યંગ છે તો ઘણી બધી અપેક્ષા રાખી શકાય એમ છે નવી પેઢીને ખાસ કરીને. અને ઈસુદાન ગઢવીના દીકરા હોવાના નાતે બ્રિજરાજદાન ગઢવી તો એના જેવા જ, જોકે એની પાસેથી તો ભાથું છે કાયદેસરનું. તો ગુજરાતની પેઢીને એક બહુ સારું સાહિત્ય જે છે મળી શકે છે, એ બે હાથે કરીને પોતાની શક્તિ જે છે એ આવા ચિત્રા વેડફી રહ્યા છે. બેન જી.
જગદીશભાઈ, એક સવાલ એ થઈ રહ્યો છે કે એક બાજુ સાહિત્ય પીરસવાની વાત થઈ રહી છે અને બીજી બાજુ એ જ સ્ટેજ ઉપર બેસીને એ સ્ટેજનો મલાજો જળવાતો નથી અને સાથે એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે કે બાયો ચડાવવી જ પડશે. તો ગુજરાતની આજે જનતા છે તેને સાહિત્ય પીરસાઈ રહ્યું છે કે બીજી તરફ એ લોકોને એવી ગતિએ લઈ જવાની કોશિશ કરવામાં આવી રહી છે? આપનું શું માનવું છે?
બિલકુલ, બસ આ મોટું દુઃખ છે. આ આ આખી સ્ટોરી જે અત્યારે ચાલી રહી છે સ્ક્રિપ્ટેડ, એ સ્ક્રિપ્ટેડ સ્ટોરી જે છે એનો દુખાંત, દુખાંત કહું છું, અંત નહીં, એનો દુખાંત જ એ છે કે જે પેઢી તમને આઇકોનિક માને છે, જે કલાકારોને આઇકોનિક માને છે અને એ લોકો એમ સમજે છે, ખાસ કરીને ગામડાની પ્રજા, કે એ હશે એવું માનીને, કારણ કે કલાના સાધક છે, સરસ અને એવી પોતે એવું જે માને છે. હવે એ લોકોને આવા છીછરા વિવાદ જોતા પછી એમ લાગે કે આ કેવળ એની પાસે કોઈ દૈવી શક્તિ નથી, કેવળ કલાબાજી છે. જુઓ, એ બહુ મોટી ને ખરાબ વાત છે. તમને કોઈ માણસ ખાલી એક કલાકાર કે બાજીગર ગણે અને તમે બાય બોન એવા હો, એ બે વચ્ચે ફેર છે. અગાઉના સમયમાં તમે જો પ્રાણલાલ વ્યાસ બાય બોન કલાકાર હતા, ભીખુદાન ગઢવી બાય બોન કલાકાર છે, દમયંતી બરડાઈ બાય બોન છે, તમે એના કંઠથી માન દિવાળીબેન ભીલ બાય બોન છે, કારણ કે આની કોઈ પાઠશાળા નથી હોતી, ઈશ્વરગત આ બધી વ્યવસ્થા હોય છે. ભગવાને તમને કાંઈક તમારામાં એવું નાખ્યું છે કે તમે સારું લોક સાહિત્ય પીરસી શકો છો યા તો લોકગીતથી માંડીને ભજન ઇત્યાદિ કરી શકો છો. તો એને કારણે તમને સ્ટેજ મળ્યું છે. આ લોક ડાયરાનું સ્ટેજ છે ને, એ તમને એક સ્તર આપવામાં આવ્યું છે. લોકોએ તમને માન્યા છે તમે અમારા કરતા મુઠ્ઠી ઉચેરા છુઓ. એટલે ખર જો અમુક સ્તરથી નીચે ઉતરવું હોય ને કલાકારોએ, તો એના કરતા બેટર છે કે સ્ટેજથી નીચે ઉતરી જાય, સ્તરથી ન ઉતરવું જોઈએ. એના કરતા બેટર છે કે સ્ટેજથી ઉતરી જવું જોઈએ, કારણ કે કરોડો લોકો તમને જ બહુ આઇકોનિક માને છે ભાઈ. હવે તમે વિચાર કરો, મોરારી બાપુ છે, આપણે બધા જ એને પૂજ્ય ગણીએ છીએ ને છે એટલે છે. હવે એ ઊભા ઊભા ભેળપુરી ખાય ક્યાંક રોડ ઉપર સારું લાગે, નહીતર ભેળપુરી ખાવાય કઈ પાપ નથી, માની લ્યો, પણ ન ખવાય. શું કામ? લોકોની શ્રદ્ધા છે, એ માને છે કે મહાન હસ્તી છે, સંત છે, એ રોડ ઉપર પાણી એ ભાઈને ખાવી હોય તો ઘરે ખાઈ લે, ભલે આખો હુંડો બોલાવીને ખાય, પણ જાહેરમાં ખાય તો ખરાબ લાગે. લોકોની શ્રદ્ધાની ગરિમા એને જાળવવી પડે મોરારી બાપુએ. એમ જ્યારે તમે જાહેર જીવનના પબ્લિક ફિગર બનો છો અથવા તો આઇકોનિક બનો છો, તો તમારે કેટલાક સંયમ જે છે એ સ્વયંભૂ પાળવાના હોય છે. એની કોઈ માર્ગદર્શિકા, આચાર સંહિતા કોઈ હોતું, આ કોઈ કંપની નથી, કોઈ યુનિયન નથી, કોનો કોઈ લીડર નથી કે એવું કશું જ નથી કે તમે શિકાયત કરી શકો કે ભાઈ દેવાયત ખવડે આજે એમ કે બ્રિજરાજસિંહ બાપુ ગઢવી સામે આવું બોલ્યા, અથવા તો બ્રિજરાજસિંહ દાન ગઢવીએ દેવાયત ખવડ સામે આવું બોલ્યા માટે તમે આલો કેસ કરીએ, એવું તો કઈ છે નહીં. તમે જાહેરમાં જ્યાં બોલો છો કે તમારો કોઈ બોસ નથી, સ્વયંભૂ છો. એટલે કહું છું કે બંને કલાકારો અને આના પછીના આમાંથી ધડો લઈને ભવિષ્યમાં પણ જે લોકોને કાંઈ ખટરાક ચાલતો હોય તો એણે એક વસ્તુ નક્કી કરવું જોઈએ કે કોઈ માણસ આવી પહેલ કરે અને જાહેરમાં લુગડા ધોવે તો સામેવાળાએ આવી રીતે વ્યક્તિગત વિડીયો જાહેર કરીને કહેવું જોઈએ કે મારે કંઈક કહેવાનું છે, પણ હું ઈચ્છું કે લોકોની શ્રદ્ધા ખાતર હું કંઈ ન કહું તો વધુ સારું. એટલે બેટર છે કે મને તમે મોઢું ન ખોલાવો અને આપણે ક્યાંક બેસીને સમાધાન કરી લેશું, પણ જનતા આપણને શ્રેષ્ઠ માને છે એટલે આ તમે અત્યારે મને આવું કંઈ બોલાવો તો સારું નહીં લાગે. આવું સમજણની વ્યવસ્થા કરવી જોઈએ, નહીતર તમને લોકો ખાલી કલાકાર માની લેશે. ખાલી કલાકારનો અર્થ એ છે કે તમે ભીતરી સારા નથી. જેમ મેકઅપ કરવાથી માણસ સારો લાગે પણ પછી ઓરિજિનલ જુઓ તો ખબર પડે કે શું છે, એવી રીતે તમને અત્યારે જો ખાલી કલાકાર માની બેસે તો તમે તમારી ગરિમા ગુમાવી દેશો. આ ધડો આમાંથી લેવો ઘટે બેન. જી.
જી જગદીશભાઈ, આભાર મંતવ્ય ન્યૂઝ સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ. તો જગદીશભાઈ મહેતા વરિષ્ઠ પત્રકાર જોડાયા હતા અને તમામ જે બાબતો હતી તેની પર વાત કરી હતી.